SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે સંસ્કાર ભારતી કર્ણાવતી જિલ્લા સમિતિ દ્વારા અનોખી રીતે ઉજવણી કરાઈ.
સંસ્કાર ભારતી કર્ણાવતી જિલ્લા સમિતિ દ્વારા તારીખ 21 જુલાઈ 2024ના રોજ ગુરુપૂર્ણિમાના પાવન અવસરે ઢોલ નગારા સાથે ગુરુ શિષ્ય પરંપરાના પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. હંમેશા ગુરુઓના આશ્રમ પર જઈ અને ગુરુઓનું સન્માન કરવું એ આપણી સનાતનની પરંપરા રહી છે. આ ઉપક્રમે ગુજરાતના ખ્યાતનામ તેમજ વિશ્વ આખામાં જે ગુજરાતીઓએ ડંકો વગાડ્યો છે એવા ગુજરાત ગૌરવ પુરસ્કૃત પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત તથા સાહિત્યનો સર્વોચ્ચ એવોર્ડ જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા થયેલા ગુરુઓના ઘરે જઈને તેઓનું સન્માન તેમજ ગુરુપૂજનનું સુંદર આયોજન સંસ્કાર ભારતી કર્ણાવતી જિલ્લા સમિતિ દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સંસ્કાર ભારતી કર્ણાવતી જિલ્લાના અધ્યક્ષ કમલેશ ઉદાસી, મહામંત્રી મનીષ પાટડિયા, ઉપાધ્યક્ષ કુમારી શીતલબેન મકવાણા, સંગીત વિધાના સંયોજક કેતન દવે, ભૂ અલંકરણ વિધાના વિરલબેન તેમજ ગુજરાત પ્રાંત મંત્રી નવલભાઈ આંબલિયાની પણ ઉપસ્થિતિ રહી હતી. જેમાં પદ્મશ્રી રઘુવીર ચૌધરી કે જેઓ ગુજરાતના ખૂબ ઉમદા લેખક તથા મ્યુઝિક ડિરેક્ટર તેમજ ગુજરાતમાં ખૂબ જ ખ્યાતિ પામેલા એવા કમ્પોઝર શંભુ મહેતા અને ગુજરાતના રંગભૂમિના તેમજ દૂરદર્શન તથા અનેક સફળ ફિલ્મોમાં અભિનય આપનાર એવા અન્નપૂર્ણા શુક્લા તથા ગુજરાતની અંદર છેલ્લા 50 વર્ષથી નૃત્ય ક્ષેત્રે જેઓ ખૂબ જ જૂના અને ખ્યાતનામ છે એવા ભાસ્કર મેનન તથા શ્રીમતી રાધા મેનન અને સપ્તક કલા વૃંદના સંસ્થાપક અને ખ્યાતનામ સિતારવાદક એવા વિદુષી મંચુ મહેતાનું સન્માન કરવામાં આવ્યું અને આ તમામ ગુજરાતના કલારત્નોને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં નૃત્ય સંગીની એકેડમીની દીકરીઓ પણ સાથે રહીને તમામ ગુરુઓની વંદના કરી હતી.
હું Maulik Mehta, music director, music composer છું અને ગુજરાતી ફિલ્મોમાં ઘણા વર્ષોથી કાર્યરત છું. મેં લગભગ 200 ઉપરાંત ઘણી બધી એવી ગુજરાતી ફિલ્મોમાં મેં સંગીત આપેલું છે અને હાલ હું અત્યારે કાર્યરત છું, જેમાં મારો પોતાનો M3 studio છે, જેમાં ઘણા બધા ફિલ્મોના રેકોર્ડિંગ્સ થાય છે, આલ્બમના રેકોર્ડિંગ્સ થાય છે અને સંગીત ક્ષેત્ર સાથે લગભગ 30એક વર્ષથી હું જોડાયેલો છું.
હવે જે બી સંગીતનું ડાયરેક્શન કર્યું એમાંની કોઈ એવી કોઈ મૂવીઝ કઈ કે જેની અંદર બહુ જ એ પ્રખ્યાત થઈ ગઈ?
ઘણી બધી એવી ફિલ્મો છે કે જેના નામ આપણે આપી શકીએ, પણ મારી શરૂઆતની કેરિયરમાં એક ફિલ્મ આવેલી, ધોળકી તારી માયા લાગી. એ ફિલ્મ ખૂબ પ્રખ્યાત થઈ હતી. એવું કહેવાય કે એ જમાનામાં ચારેક ફિલ્મો જ વર્ષમાં બનતી હતી, પણ એ ફિલ્મ એવી બની કે જેનાથી ગુજરાતી ઇન્ડસ્ટ્રીનો ફરીથી ઉદય થયો. એવી એક બીજી ફિલ્મ પણ છે કે જે પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, જે પણ ખૂબ લોકપ્રિય બની ફિલ્મ અને જેના માટે ઘણા બધા એવોર્ડ્સ પણ મને મળ્યા છે.
અત્યારે જે ગુજરાતી ફિલ્મ્સ બની રહી છે અને પહેલાં જે બની રહી હતી એમાં અત્યારે શું ફરક લાગી રહ્યો છે?
એ વખતે સમય પ્રમાણે જે ફિલ્મો બનતી હતી એને યોગ્ય જ હતી અને અત્યારે સમય પ્રમાણે આખો એક ચેન્જ આવ્યો છે અને ખૂબ સારો ચેન્જ આવ્યો છે અને ખૂબ સારી ક્વોલિટીની, ખૂબ જ સારી કક્ષાની ફિલ્મો, ખૂબ જ સારા કક્ષાનું મ્યુઝિક પણ આવી રહ્યું છે. સંગીત ક્ષેત્રે પણ ખૂબ સારું કામ થઈ રહ્યું છે.
નમસ્કાર મિત્રો. ગુરુ કુંભાર શિષ્ય કુંભ હૈ, ઘડઘડ કાઢે ખોટ, ભીતર પ્રેમે હાથ પસારે અને ઉપર મારે ચોટ. આજ સંસ્કાર ભારતી દ્વારા ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુવંદના કાર્યક્રમ અને ગુરુ યાત્રા કાર્યક્રમનું આયોજન થયેલું. આ કાર્યક્રમ અંતર્ગત આપણે ગુજરાતના ખૂબ ખ્યાતનામ અને સર્વેના ગુરુ સમાન એવા શ્રી શંભુભાઈ મહેતા, કે જેમણે સંગીત ક્ષેત્રે અનેક સિદ્ધિઓના શિખરો હાંસિલ કર્યા અને હવેની પેઢી માટે માર્ગદર્શન પૂરું પાડી શકે એટલું સંગીતનું નવા નવી રચનાઓ અને સંગીતની સાથે લોકો જોડાઈ અને સંગીતના રસજ્ઞો માટે અનેક પ્રકારના રસો પીરસ્યા છે. આવો આજના દિવસે આપણે શ્રી મહેતા સાહેબને વિનંતી કરીએ કે એ આપણને કંઈક એવી પ્રેરણાદાયક શબ્દોથી માર્ગદર્શન પૂરું પાડે કે આગળ જતા ઉગતા સંગીતકારો માટે પણ કે નવી પેઢી માટે પણ કંઈક સંગીત માટેનું આત્મજ્ઞાન મળે.
દાદા.
આ મિત્રો, સંગીત ક્ષેત્ર એવું છે કે પહેલાં તો એમાં મહેનતની જરૂર અને ખૂબ મહેનત, અથાગ પરિશ્રમ કરો ત્યારે એ સંગીત આપણને સાધ્ય થાય છે. પણ તોય આખો વિશાળ સંગીતનો જે આખો સમુદ્રરૂપી સંગીત છે એમાં આપણે ખાલી ડૂબકા જ મારી શકીએ છીએ. વધારે આગળ વધવા માટે ઈશ્વરની કૃપા બહુ જરૂરી છે. એટલે ઈશ્વર કૃપા હોય ત્યારે જ આટલું બધું જ્ઞાન પ્રાપ્ત થાય છે. અને મારી બધી મિત્રોને સર્વેને વિનંતી કે ખૂબ સાધના કરો, ખૂબ આગળ વધો અને ભગવાન શિવનું, માતા જગદંબા અને ભગવાન નારાયણનું સ્મરણ કરો અને એમનું પૂજન કરો અને અર્ચન કરો. એનાથી સિદ્ધિ તમને મળી રહેશે. અને કર્મેષુ આ આપણે કહ્યું છે કે મા ફલેષુ કદાચ કર્મણી એ કર્મણી એવ અધિકાર તે મા ફલેષુ કદાચ. કર્મ કરવામાં જ આપણો અધિકાર છે, ફળ તો આપનારો ઉપરવાળો બેઠો છે. એટલે મારી સૌને વિનંતી કે કર્મ કરો, કર્મ કરો, કર્મ કરો.
મહેતા સાહેબ, આપની જર્ની વિશે જણાવો. આપની જે મ્યુઝિકની સમ્રાટમાં છો તો એની જર્ની વિશે સમજાવો આપ.
મ્યુઝિકની જર્નીમાં એવું છે કે મેં 31 વર્ષ હાયર સેકન્ડરી સ્કૂલમાં નોકરી કરી. એ વખતે તબલા વગાડતો હતો અને એમાંથી ધીરે ધીરે મારું ધ્યાન how to compose poetry એમાં મારું ધ્યાન જતું અને એમાંથી ધીરે ધીરે કરતાં કરતાં આગળ વધ્યો અને મને મ્યુઝિક ડાયરેક્ટર બનવાનો ચાન્સ મળ્યો અને મેં ખૂબ એ ચાન્સને ખૂબ ન્યાય આપ્યો અને ખૂબ આગળ વધ્યો. રંગઅવધૂતી મહારાજના 267 ભજન પણ મારા દ્વારા થયા છે. રંગ લીલામૃત, વાસુદેવા લીલામૃત, આ બધા પણ મારાથી થયા છે અને એ દ્વારા હું ભગવાનની કૃપા ખૂબ માનું છું, મારી ઉપર રહેલી છે અને અદ્ભુત ચમત્કારો પણ મારી જિંદગીમાં થયેલા છે. એ બધા ચમત્કારો વિસ્તારથી વર્ણવી શકાય એવા નથી.
नमस्कार, मैं मंजू मेहता, One of the trustee, Saptak School of Music, અને હું એક સિતારવાદિકા છું ટોપ ગ્રેડ રેડિયોમાં અને મને સંગીત નાટક એકેડમી એવોર્ડ દિલ્હીથી આ વખતે પ્રેસિડેન્ટ એવોર્ડ મળ્યો અને મારી સંસ્થા સપ્તક સિતારનું શિક્ષણ આપે. આજે જે સમય ચાલી, સંગીત જે શીખી રહ્યા છે અથવા જે બી ફિલ્ડમાં છે, સૌથી વાત ધ્યાન રાખવાની એ હોય છે કે આજકાલ બહુ જલ્દી રિઝલ્ટની એ હોય છે કે અમે ક્યારે સ્ટેજ ઉપર જતા રહીએ, ક્યારે અમારું પરફોર્મન્સ થાય. એ શાસ્ત્રીય સંગીતમાં તો સંભવ છે જ નહીં, કેમકે તમને એની તાલીમમાં એ ખાસા વરસ જાય છે અને થોડી પેશન્સ રાખે. બીજું એ છે કે એની સાથે પણ ભણવાનું પણ બહુ જરૂરી છે. એકલા સંગીત કે એના આધારે આજના જમાનામાં મારા હિસાબથી થોડું મુશ્કેલ છે, ના રહેવું જોઈએ, બંને એ કરવા જોઈએ. ઓર સારા ગુરુ પાસે સારી તાલીમ અને મહેનત, આ બે જરૂરી છે. મને અત્યંત પ્રસન્નતા થઈ રહી છે કે જે સંસ્કાર ભારતી જે કામ આપણા સંસ્કાર, આપણી સંસ્કૃતિ, આપણે દરેક ફિલ્ડમાં જે કામ કરી રહ્યા છે, વગર કંઈ, હા, એમાં કંઈ ફાયદો કે મની જોવાનું નથી, કશું જોવાનું નથી, પણ ખાલી મહેનત એને આપણા સંસ્કારોને સિંચવા, શાસ્ત્રીય સંગીત હોય કે નૃત્ય હોય કે ગાયન હોય કે કવિતા હોય, બધાના સન્માન કરે છે દર વર્ષે. એટલે એ સંસ્કાર ભારતીનો કાર્યક્રમો બધા જોઈને મને બહુ જ આનંદ થાય છે. અને એક ગુજરાતને માટે અહીં જે બી કંઈ થઈ રહ્યો છે સંસ્કાર ભારતી, એ બહુ જ સરસ રીતે પતી ગયું.
સંસ્કાર ભારતીનો ઉદ્દેશ એ છે કે જે પાશ્ચાત્ય સંસ્કૃતિનું આપણા પર જે દબાણ વધી રહ્યું છે, પ્રભુત્વ વધી રહ્યું છે અને આપણા જે જીવંત ઘટનાઓ છે, આપણી સ્વાભાવિક નાનામાં નાની ઘટનાથી કે ભાઈ આપણે આસોપાલવનું એક તોરણ બાંધીએ છીએ પોતાના દ્વાર પર, એવી નાની નાની ઘટનાઓ વિલુપ્ત થતી જાય છે, લુપ્ત થતી જાય છે. એવી તમામ કળાઓને જીવંત રાખવાનું અને એના દ્વારા સમાજને એક સરસ મજાનો મેસેજ આપવાનું મૂળ કાર્ય છે, જે સંસ્કાર ભારતી અલગ અલગ વિધાના કલાથીના માધ્યમથી કરી રહી છે. બીજું કે સરસ આજનો ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર છે, ત્યારે 100% એવું કહેવું પડે કે ભારતભરમાં સન્માન થશે ગુરુઓનું, કલાગુરુઓનું. પણ એક ગુરુઓને એક સ્થળ પર ભેગા કરે છે. કોઈક હોલ હશે તો ગુરુ આવશે ને એમનું સન્માન થશે એવું નહીં. સંસ્કાર ભારતી એવું ઈચ્છે કે સન્માન લેવા ના આવવું કોઈ જોઈએ, સન્માન આપવા આપણે જવું પડે સામે ચાલીને. તો સ્વાભાવિક રીતે દરેક કલાગુરુઓના ઘરે જઈને એમનું પૂજન કરીએ છીએ અને એમની આરતી ઉતારીએ છીએ.
નમસ્તે, હું શીતલ મકવાણા અને સંસ્કાર ભારતીમાં ઉપાધ્યક્ષની પદવી પર કાર્યરત છું.
આજનો દિવસ ગુરુ પૂર્ણિમા કે ગુરુજનોને પોખવાનો સુંદર મજાનો અવસર કે આમ તો સતત જ્યારે ગુરુજી આટલા વર્ષો તમારી સાથે સતત પડખે ઊભા હોય એટલે કોઈ એક દિવસ ગુરુ પૂર્ણિમા માટે હોય નહીં, પણ આજનો એક દિવસ જે છે એને લઈ અને આજે તમામ ગુરુજનો તમામ ક્ષેત્રના જેમણે સમાજમાં જો એ ન હોત તો કલાનો આટલો અવિરત સ્ત્રોત ન હોત અને અત્યારની એના પછીની પેઢી ન હોત. એટલે ગુરુજી જે માર્ગ બતાવ્યો કે જેમણે આટલો સરસ રસ્તો કાપીને જેટલા આગળ ગયા ત્યાં સુધી અમારા જેવા બધા બાળકો જેટલા પણ શિષ્યા જેટલા પણ કલા સાથે સંકળાયેલા છે એમના પથ પર પણ જો ચાલે તો ખૂબ આગળ જઈ શકે. અને આજે ગુરુ પૂર્ણિમાના આ અવસરે બસ એક સરસ વાત કહીશ કે ગમે તેટલી ટેકનોલોજી આગળ આવે પણ ગુરુ શિષ્ય પરંપરા કે જે ગુરુ અને શિષ્યને સતત સાથે રાખે છે એવો આ પ્રસંગ અને કર્ણાવતી સંસ્કાર ભારતી અમે લોકો ખૂબ રંગે ચંગે આ પ્રસંગ ઉજવ્યો અને અમદાવાદના જેટલા પણ ગુરુજનો છે તેમનું આદર સત્કાર સાથે સન્માન કરવાનો મોકો મળ્યો, એના માટે હું પોતે અને મારી દીકરીઓ ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
SKYNET media, Karnavati.